જય માતાજી, મારું નામ ડિમ્પલ એસ દાવડા છે. અમે રઘુવંશી સોશિયલ ગ્રુપ આજે 14 વર્ષથી આ વિરામમાં નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને આજે ચોથું નવરાત્રિ અમે ચિલ્ડ્રન્સ રાઉન્ડ રાખેલ છે અને મહિલા મંડળ રાઉન્ડ રાખેલ છે. દર વર્ષે અમે ચિલ્ડ્રન્સ રાઉન્ડ, માતાજીના વિવિધ સ્વરૂપો, એનું બધાનું આયોજન કરીએ છીએ. અમને સારો એવો સપોર્ટ અહીંયા મળે છે. અમને વિરામવાળાનો પણ સારો એવો સપોર્ટ છે. અમારા દાતાઓશ્રીઓનો પણ સારો એવો સપોર્ટ છે. અમારા મહાજનશ્રીનો પણ અમને સારો એવો સપોર્ટ છે.
અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ, જે 14 વર્ષથી વિરામ હોટલ મધ્યે નવરાત્રી મહોત્સવનું આયોજન કરે છે, જે એક શક્તિનું એટલે કે નારી શક્તિને અહીંયા સ્વતંત્ર રીતે રમી શકે ગરબા અને એ ભક્તિનું પર્વ બનાવીને અહીંયા 14 વર્ષથી ઉજવવામાં આવે છે. રાસ ગરબા, માતાજીની આરાધના આપણે કેટલું એ નવરાત્રિના 9 દિવસોમાં કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. એવી જ રીતે રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર પણ આ એક નાનકડો પ્રયાસ કરીને મહિલાઓ અને નાના બાળકોને રમવા માટેનું આ 14 વર્ષથી છે નવરાત્રિનું આયોજન કરે છે અને સારી રીતે અહીંયા મોટી સંખ્યામાં લોકો રમવા પણ આવે છે. અહીંયા કોઈ પણ પુરુષોને આવવા મળતું નથી, એટલે બધા જ ખૂબ સારી રીતે રમીને માતાજીની એક જાતની આરાધના જ કરે છે. એ બદલ અમે સૌ અહીંયા વિરામ હોટલમાં છે એ દર વર્ષે અહીંયા આયોજન કરીએ છીએ. આજે ત્રીજા દિવસે મહિલા મંડળ રાઉન્ડ અને નાના ચિલ્ડ્રન્સનું રાઉન્ડ રાખેલું છે, જનરલ રાઉન્ડ છે, જેનામાં નાના નાના ભૂલકાઓ છે એ સરસ મજાના ટ્રેડિશનલ લુકમાં તૈયાર થઈને આવ્યા છે અને અહીંયા રાસ ગરબા રમીને માતાજીની આરાધના કરશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.